આપનું શુભ નામ અને ડેઝિગ્નેશન, અત્યારની શું સ્થિતિ છે, કેટલો વરસાદ અત્યારે નોંધાયો છે?
District fire officer, Nadiad. સવારે 4 વાગ્યાથી લઈને અવિરત વરસાદ નડિયાદ શહેરમાં જે પડી રહ્યો છે, એને કારણે લગભગ 7 ઇંચ જેવો વરસાદ થયો છે હાલ. એને કારણે નીચાણવાળા જે વિસ્તારો છે એમાં નડિયાદ શહેરમાં પાણી ભરાયેલા છે, પણ પાણીનો પણ સતત નિકાલ થઈ રહ્યો છે, કારણ કે નડિયાદ નગરપાલિકા દ્વારા સ્ટોર્મ વોટર ડ્રેનના ચોક્કસપણે ખૂબ જ સારી રીતે સફાઈ કરવામાં આવેલી. તેને આધારે આપ જોઈ શકો છો કે ખૂબ જ ઝડપથી પાણીનો નિકાલ પણ થઈ રહ્યો છે. તેમ છતાં પણ નડિયાદ ફાયર બ્રિગેડના તમામ કર્મચારીઓને રજા રદ કરી અને એલર્ટ મોડ પર રાખવામાં આવેલા છે અને નડિયાદ ફાયર બ્રિગેડની એક ટીમ સતત નીચાણવાળા વિસ્તારોમાં ગસ્ત લગાવી રહી છે કે કોઈપણ પબ્લિકને તકલીફ ના પડે.
સાહેબ, કોઈ પણને રેસ્ક્યુ કરવા માટે શું તૈયારીઓ છે? કોઈ વ્યક્તિ ફસાયો હોય?
ફસાયેલા માટે નડિયાદ અમારા જે સ્ટેટ ફાયર તરફથી અમને જે ગુજરાત સરકાર તરફથી અમને રેસ્ક્યુ બોટો આપવામાં આવેલ છે, એ પણ અહીંયા હાલ રેડી મોડમાં રાખવામાં આવેલ છે. જો જરૂર પડશે તો અમે બોટ પણ ઉપયોગમાં લઈશું અને કોઈ પણને જો સ્થળાંતર કરવાની પરિસ્થિતિ આવશે તે તાત્કાલિક અમે યુદ્ધના ધોરણે સ્થળાંતર પણ કરી શકીશું, કારણ કે નડિયાદ નગરપાલિકા દ્વારા સ્થળાંતર કરેલ વ્યક્તિઓના માટે શેલ્ટરોમાં, શાળાઓમાં તૈયારી રાખવામાં આવેલી છે.